હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શીંગની ચાટ. ચણાની ચાટ તો તમે બહુ જ ખાધી હશે, પણ આજે આપણે ગોવાની ફેમસ kaju chaat બહુ સિમ્પલ એવી માત્ર પાંચ મિનિટમાં તૈયાર થઈ જશે અને આ રીતે કાજુની ચાટ બનાવશો તો તમે વારંવાર બનાવો એવી ખૂબ જ ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કપ કાજુ અને કાજુના આપણે ટુકડા કરવાના છે, તો આ રીતે વચ્ચેથી બે ભાગ કરી લઈશું. અહીંયા જો તમારા પાસે કાજુ ઓલરેડી બે ભાગ કરેલા હોય તો આ સ્ટેપ તમારે રહેવા દેવાનું. તો તમે આ કાજુના નાના નાના ટુકડા પણ કરી શકો છો. તો આ રીતે બધા કાજુના ટુકડા કરી અને મેં રેડી કરી લીધા છે. હવે એક પેન લઈ લઈશું અને આપણે કાજુને ક્રિસ્પી કરવાના છે. તો એમાં આપણે એક ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે એક ચપટી જેટલી હિંગ ઉમેરીશું. હલકી એ ગરમ થાય એટલે કાજુના જે ટુકડા છે એ આપણે ઉમેરી દઈશું અને આપણે એને બે મિનિટ જેવા થોડા ક્રિસ્પી કરવાના છે. તો ગેસની ફ્લેમ પહેલાં સ્લો હતી, હજી બી મેં થોડી સ્લોથી હાઈ સાઈડ કરી છે. બહુ હાઈ ફ્લેમ નથી રાખવાની, નહીંતર કાજુ છે એ તરત જ બળવા લાગશે. થોડા ક્રિસ્પી થઈ જાય આ રીતે એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને પાછું આપણે એને એક મિનિટ જેવું શેકી લઈશું. તો ટોટલ મને અત્યારે ત્રણ મિનિટ જેવું શેકાતા લાગી ગયું. હવે આપણે એમાં એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન મરીનો પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે લાલ મરચું પાવડર અને મરી પાવડર તમારે ઉમેરી દેવાનો. મિક્સ કરી અને એક મિનિટ જેવું શેકી ગેસની આંચ બંધ કરી દઈશું. તો આ masala kaju તૈયાર છે. મેં મીઠું અત્યારે નથી ઉમેર્યું, આપણે મીઠું પછી ઉમેરવાના છીએ. તમારે સ્ટોર કરવું હોય તો મીઠું ઉમેરી દેવાનું. હવે આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. એમાં આપણે એક ડુંગળી ઝીણી કટ કરેલી, એક ટમેટું ઝીણું કટ કરેલું અને એક ચોથાઈ કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા, એકથી દોઢ ટીસ્પૂન ચાટ મસાલો, પોણી ટીસ્પૂન મીઠું સાથે અડધા મોટા લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી દઈશું. બહુ સિમ્પલ એવી પણ બહુ ટેસ્ટી એવી. જો તમને વધારે તીખાશ જોવે તો લીલા મરચાંની પેસ્ટ કે લીલા મરચાંના ઝીણા ઝીણા ટુકડા કરીને પણ ઉમેરી શકો. બાળકો ખાવાના છે એટલા માટે મેં લીલા મરચાં નથી ઉમેર્યા. મિક્સ કરી દઈશું. તો જ્યારે જ્યારે તમે કાજુ ખાશો ત્યારે કાજુ ક્રન્ચી અને ચટપટી એવી કાજુની ચાટ બનીને તૈયાર થઈ ગઈ. સંચળ અને શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી શકો, પણ ચાટ મસાલામાં બધું આવી જાય એટલે મેં નથી ઉમેર્યું. તરત જ એને સર્વ કરો. તો રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.